હેલો ગાઈસ, તો યાર આજનો વિડીયો બહુ ખતરનાક રહેવાનો છે, એક ડેન્જર વિડીયો ગાઈસ થશે, કારણ કે આજના વિડીયોની અંદર આપણે ગેમની અંદર તમે કઈ રીતે unlimited hp રાખી શકો એના વિશે માહિતી આપવાના છીએ.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
હા ગાઈસ, ઘણા ભાઈઓ કહી રહ્યા હતા કે ભાઈ એક એવું કેરેક્ટર કોમ્બિનેશન લાવો, એવી ટ્રીક આપો કે hp છે તે નેઠે જ નહીં.
Good question.
તો ચાલો શરૂ કરીએ, એવા કયા કેરેક્ટર રાખીશું એવું તો ગાઈસ આપણે શું કરીશું કે ભાઈ લગભગ પાંચસો hp સુધી ટચ કરી શકીએ. તો ગાઈસ વિડીયોની અંદર આગળ વધીએ તેની પહેલાં એક નાનકડું કામ કરી દો, વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય ત્યાં સબસ્ક્રાઈબ કરી અને બાજુના બેલ આઇકનને ઓલ ઉપર રાખી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
આપણને ગાઈસ ગેમની અંદર નોર્મલી બસો hp તો બધાને મળે જ છે. હવે આપણે આ બસો hp બસો સાઠ hp કરવા માટે એક્શન નામનું જે કેરેક્ટર છે એને એડ કરી નાખીએ. આ એક એક્ટિવ કેરેક્ટર છે અને આપણે જેવું યુઝ કરીશું એવું જ ગાઈસ આપણી જોડે સાઠ hp આવી જશે. ત્યાર પછી એન્ટોનિયો નામના કેરેક્ટરને આપણે એડ કરી નાખીએ. આ જે એન્ટોનિયો કેરેક્ટર છે તે આપણને ગાઈસ મેચની અંદર પહેલાથી જ ત્રીસ એક્સ્ટ્રા શિલ્ડ પોઈન્ટ આપી દેશે. ત્યાર પછી ગાઈસ આપણે રાખવાનું છે સૈની નામનું કેરેક્ટર છે એને. આજે ગાઈસ સૈની નામનું કેરેક્ટર છે તે આપણને પચાસ એક્સ્ટ્રા શિલ્ડ પોઈન્ટ આપશે. હવે આ ત્રણેય કેરેક્ટરનો ગાઈઝ hp સરવાળો કરીએ તો એક્સેનની સાઠ, એન્ટોનિયોની ત્રીસ અને સૈનીની પચાસ, મતલબ કે ગાઈઝ આ ત્રણેય hp સરવાળો થશે એકસો ને ચાલીસ hp. હવે સમય છે ગાઈઝ ચોથા નંબરના કેરેક્ટરને એડ કરવાનો. તો ચોથું ગાઈઝ આપણું કેરેક્ટર છે લુકેટા નામનું. આજે ગાઈઝ કેરેક્ટર છે તે બે કિલ કર્યા પછી પચાસની hp આપી દેશે. હજી તો ગાઈઝ આપણે hp વધારવાની છે. આ તો થઈ ત્રણસો ને નેવું hp. આટલું કર્યા પછી ગાઈઝ તમારે લગાવવાનું છે વેસ્ટ hp બુસ્ટર અથવા તો વેસ્ટ ઇનહેલર. આ ઇક્વિપમેન્ટ લગાવ્યા પછી ગાઈઝ તમારી hp છે તે ચારસો ને વીસ થઈ જશે. તમે શું વિચારો છો, ચારસો વીસ થી હવે વધારે hp વધશે કે નહીં વધે? બધા રસ્તા અપનાવી લીધા ત્યારે જઈ અને ગાઈઝ આપણી આટલી hp થઈ છે. પણ હજી પણ ગાઈઝ મને એક રસ્તો દેખાઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો ગાઈઝ જરાય શક્ય નથી, પણ ગાઈઝ આને શક્ય બનાવે છે આપણું એન્ટોનિયો કેરેક્ટર. આજે ગાઈઝ કેરેક્ટર છે એન્ટોનિયો નામનું, એ મેં તમને કહ્યું કે ભાઈ આપણને ત્રીસ એક્સ્ટ્રા શિલ્ડ પોઈન્ટ આપે, મતલબ કે આપણને ત્રીસનું ડેમેજ પડશે તો એ ત્રીસ પોઈન્ટ છે તે જતા રહેશે. પણ મજાની વાત એ છે કે ગાઈઝ થોડા સેકન્ડની અંદર જ આપણને એ ત્રીસ પોઈન્ટ છે તે પાછા મળી જશે. હવે hp પહોંચી છે ગાઈઝ ચારસો ને પચાસ પ્લસ. આટલી hp ગાઈઝ તમારી જોડે હોય તો કયો એનિમી તમને મારી શકે? હું રેન્કમાં અત્યારે આ જ કોમ્બિનેશન વાપરી રહ્યો છું. ફૂલ મેપની અંદર તો ગાઈઝ બહુ મજા આવી રહી છે. પણ હવે ઘણા ભાઈઓ એવું કહેશે કે ભાઈ સીએસની અંદર આ ટ્રીક કઈ રીતે કામ કરશે, કારણ કે આપણને સીએસની અંદર તો વેસ્ટ hp બુસ્ટર નથી મળતું. ચિંતા છોડો ગાઈઝ, હું છું ને, તમને સીએસની અંદર પણ વેસ્ટ hp બુસ્ટર અને વેસ્ટ ઇનહેલર મળશે. તમારે જવાનું છે ગાઈઝ લોડઆઉટ સેક્શનની અંદર અને ત્યાં જઈને આર્મર ઇનહેન્સમેન્ટ નામના ઓપ્શનને ગાઈઝ સિલેક્ટ કરી નાખવાનું છે. ત્યાર પછી સીએસ રેન્કની અંદર પણ ગાઈઝ તમને આ ઇક્વિપમેન્ટ જોવા મળશે. ટૂંકમાં ગાઈઝ તમે વિડીયોની અંદર મેં તમને જે કહ્યું છે બધું તમે કમ્પ્લીટ કરી નાખશો. મેચની અંદર તમારે hp જરાય નહીં ખૂટે. બસ યાર, વિડીયો પસંદ આવ્યો હોય ત્યારે એક લાઈક કરી દો, ચેનલ પર નવા હોય ત્યાં સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.